ગુજરાતી ફિલ્મ કચ્છ એક્સપ્રેસને રાષ્ટ્રીય એવોર્ડ. ગુજરાતી ફિલ્મ કચ્છ એક્સપ્રેસને ત્રણ એવોર્ડ મળ્યા છે. રાષ્ટ્રીય, સામાજિક, પર્યાવરણ મુદ્દો ઉજાગર કરતા એવોર્ડ. શ્રેષ્ઠ અભિનેત્રી લીડિંગ રોલમાં માનસી પારેખને એવોર્ડ. કોસ્ચ્યુમ ડિઝાઇન માટે નિક્કી જોશીને પણ એવોર્ડ મળ્યો છે. સંવાદદાતા વિજય દેસાઈ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. વિજય, ગુજરાતનું ગૌરવ વધ્યું છે કારણ કે ગુજરાતી ફિલ્મ કચ્છ એક્સપ્રેસને ત્રણ એવોર્ડ મળ્યા છે, નેશનલ એવોર્ડ મળ્યા છે.
બિલકુલ, ભારત સરકાર દ્વારા જે 70માં નેશનલ એવોર્ડ્સની જે જાહેરાત કરવામાં આવી છે કે જે નેશનલ ફિલ્મ એવોર્ડ જે સિનેમા જગતનો સૌથી પ્રતિષ્ઠિત એવોર્ડ માનવામાં આવે છે, તેની અંદર ગુજરાતી ફિલ્મ જે Kutch Express છે તેને ત્રણ જેટલા જે એવોર્ડ છે તે મળ્યા છે. તેની અંદર રાષ્ટ્રીય, સામાજિક અને પર્યાવરણનો જે મુદ્દો ઉજાગર કરતા જે સ્ટોરી હોવાને કારણે તેને એવોર્ડ આપવામાં આવ્યો છે. ઉપરાંત જે શ્રેષ્ઠ અભિનેત્રીના જે લીડિંગ રોલની અંદર માનસી પારેખને પણ એવોર્ડની જાહેરાત કરવામાં આવી છે. ઉપરાંત જે કોસ્ચ્યુમ ડિઝાઇન માટે નિક્કી જોશીને એવોર્ડ મળ્યો છે. એટલે કે એક જ ફિલ્મ છે Kutch Express કે જેને ત્રણ ત્રણ જેટલા રાષ્ટ્રીય એવોર્ડ મળ્યા છે. ઉપરાંત જે બે ઓવરઓલ વાત કરીએ તો બેસ્ટ ફીચર ફિલ્મ તરીકે અટમ, એ ઉપરાંત બેસ્ટ ડેબ્યુ ફિલ્મ ડાયરેક્ટરની અંદર પ્રમોદ કુમારનું નામ પણ સામેલ છે. ઉપરાંત જે બેસ્ટ પોપ્યુલર ફિલ્મ તરીકે આ વખતે કાંતારા ફિલ્મ છે તે એવોર્ડ જીત્યો છે. એ સિવાય પણ અન્ય જે ફિલ્મો છે તેની અંદર અલગ અલગ કેટેગરીની અંદર તમામને એવોર્ડ આપવામાં આવે છે. તેમાં ઋષભ શેટ્ટી બેસ્ટ એક્ટર તરીકે, ઉપરાંત મનોજ વાજપેયીને ગુલમોહર માટે સ્પેશિયલ મેન્શનનો એવોર્ડ જે આપવામાં આવ્યો છે. ઉપરાંત એ.આર. રહેમાન અને અરિજીતને પણ નેશનલ એવોર્ડની અંદર એવોર્ડની જાહેરાત કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે જે સેન્સર બોર્ડ દ્વારા 1 જાન્યુઆરી 2022થી લઈને જે 31 ડિસેમ્બર 2022 સુધી વચ્ચે જે કોઈ પણ સેન્સર સર્ટિફિકેટ ફિલ્મોને ઇસ્યુ થયા હોય તે પૈકીની ફિલ્મોને આ એવોર્ડની અંદર સમાવિષ્ટ કરવામાં આવેલી છે. એટલે આની અંદર ઘણા બધા અલગ અલગ બેસ્ટ ચાઇલ્ડ આર્ટિસ્ટ તરીકે શ્રીપદ જે મલ્લિકાપુરમ મલયાલમ ફિલ્મ છે, બેસ્ટ એક્ટ્રેસ સપોર્ટિંગ રોલમાં નીના ગુપ્તાનો ઊંચાઈની અંદર તેને એવોર્ડ આપવામાં આવેલો છે. ઉપરાંત બેસ્ટ ડાયરેક્શન તરીકે સુરજ બડજાત્યાને પણ એવોર્ડની જાહેરાત કરવામાં આવી છે. ખાસ કરીને ગુજરાતી ફિલ્મ એટલા માટે ઉલ્લેખ કરવો પડે કે Kutch Express છે તે ગુજરાતની ફિલ્મ છે, તેને બેસ્ટ ફીચર ફિલ્મ તરીકે પર્યાવરણ, રાષ્ટ્રીય અને સામાજિક મુદ્દો ઉજાગર કરવાના ક્ષેત્રમાં આ એવોર્ડની જાહેરાત કરવામાં આવી છે.
આભાર વિજય સમગ્ર વિગતો બદલ. ગુજરાતનું ગૌરવ વધારતી આ ફિલ્મ કે જે નેશનલ એવોર્ડ લઈ ગઈ છે, ત્રણ ત્રણ નેશનલ એવોર્ડ મળ્યા છે ગુજરાતી ફિલ્મ કચ્છ એક્સપ્રેસને, જેમાં લીડમાં માનસી પારેખ સાથે રત્ના પાઠક શાહ પણ છે અને સોશિયલ વેલ્યુઝ ઉજાગર કરતી આ ફિલ્મ કે જેને આ નેશનલ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યું છે. રાષ્ટ્રીય, સામાજિક, પર્યાવરણ મુદ્દો ઉજાગર કરતા આ ફિલ્મને એવોર્ડ આપવામાં આવ્યો છે. આપને જણાવીએ, ત્રણ કુલ એવોર્ડ આપવામાં આવ્યા છે. લીડ રોલ માટે શ્રેષ્ઠ અભિનેત્રી તરીકે માનસી પારેખને પણ એવોર્ડ આપવામાં આવ્યો છે, તો કોસ્ચ્યુમ ડિઝાઇન માટે નિક્કી જોશીને પણ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યું છે. એટલે હવે જે આ યાદી જાહેર થઈ છે નેશનલ એવોર્ડની, એમાં સાઉથની અનેક મૂવીઝ હોય, સાઉથના અનેક એક્ટર્સ હોય, તેમનો પણ સમાવેશ છે. તો સાથે એ.આર. રહેમાન, અરિજીત સિંહ, એમનો પણ સમાવેશ છે યાદીમાં. અને સૌથી વધુ ગુજરાત માટે આ ગૌરવ સમાન છે કારણ કે કચ્છ એક્સપ્રેસને એવોર્ડ મળ્યો છે.